Aravalli જિલ્લામાં બીજા દિવસે પણ ઇન્કમટેક્સનું સર્ચ ઓપરેશન યથાવત. અરવલ્લી જિલ્લામાં ત્રીસ કલાકથી વધુ સમયથી ઇન્કમટેક્સ રેડ યથાવત છે. મોડાસા અને મેઘરજ સહિતની જગ્યા પર ઇન્કમટેક્સ વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે. સૂત્રો તરફથી જાણવા મળતી માહિતી મુજબ સમગ્ર સર્ચ ઓપરેશનમાં ઈડીની પણ એન્ટ્રી થઈ છે. મોડાસામાં તપાસ દરમિયાન વિવિધ દસ્તાવેજો, નાણાકીય વ્યવહારો જપ્ત કરાયા છે. મોડાસા સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ દ્વારા દસ્તાવેજોની ચકાસણી ચાલી રહી છે. શહેરમાં વેપારીઓ, બિલ્ડરો, ડોક્ટર્સ અને વેપારીઓના ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે સર્ચ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં નાણાકીય વ્યવહારો સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
અરવલ્લી જિલ્લામાં ઇન્કમટેક્સ વિભાગની જે રેડ ચાલી રહી છે, આજે બીજો દિવસ છે. સતત બીજા દિવસે પણ ઇન્કમટેક્સ જે ટીમ છે તેના દ્વારા સતત જે સર્ચ તે કરવામાં આવી રહ્યું છે. હાલ આપણે સર્કિટ હાઉસ ખાતે છીએ કે જ્યાં જે તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે ઈડી ઇન્કમટેક્સના તે તમામ છે તે સર્કિટ હાઉસ ખાતે છે અને જે પણ જે દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવામાં આવે છે તેને અહીંયા લઈ લાવવામાં આવે છે તે પ્રકારની સૂત્રોની માહિતી હાલ મળી રહી છે. ત્યારે જે પ્રકારે અરવલ્લી જિલ્લાની વાત કરવામાં આવે તો ત્રીસ કલાકથી વધુનો જે સમય થઈ ગયો છે અને ત્યાર તેમ છતાં હજી જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે રેડ ચાલી રહી છે તેમાં મોટા પાયે જે જે દસ્તાવેજી પુરાવા છે અથવા તો જે પ્રકારે નાણાકીય જે વ્યવહારો છે તેની તમામ જે માહિતી છે તે હાલ એકત્રિત કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો હાલ જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી છે તે પ્રકારે ઈડીની પણ આ સમગ્ર ઓપરેશનમાં એન્ટ્રી થઈ હોય તે પ્રકારની પણ માહિતી સામે આવી રહી છે. ત્યારે તમામ જે સ્થળો છે કે જે એંસી જેટલી જે ગાડીઓ છે અને તેના અધિકારીઓ છે અઢીસોથી વધારે, તે સમગ્ર આખી જે તપાસ પ્રક્રિયા છે, જે ઓપરેશન છે ઇન્કમ ટેક્સનું, જે ચલાવી રહ્યા છે. ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.
Rutul Prajapati, Divyang News, Aravalli.